ઘણા બધા રિજેક્શન મેં પણ કર્યા છે અને કેટલીક છોકરીઓએ પણ મને પણ રિજેક્શન કર્યા છે. અને એ પ્લસ માઇનસ પોઈન્ટ કરતાં અત્યારે મેં અમને મારા લગ્ન જીવન ભારતીબેનને પસંદ કર્યા છે અને તેઓએ મને પસંદ કર્યા છે. અમારું લગ્ન જીવન ખૂબ જ અત્યારે ખુશાલ જિંદગી જીવીએ છીએ.
મારા તો અનુભવથી છે ને, પતિ પત્નીનો પ્રેમ, ઘરના જે પતિના જે ઘરના હોય છે, ભાઈ બહેન મા, એમને જો તમે પ્રેમ આપશો ને તો આપોઆપ પ્રેમ વધશે. મને તો એ જ અનુભવ છે. એમના જીવન વિશે તો એટલું જ વિચારીશ કે બે ભાઈ છે, અત્યારે બે પગવાળા જે ભાઈ હોય છે તે ભાઈ ભાઈના નહીં થતા, તે બે પગે વિકલાંગ છે છતાં બી બે ભાઈને પગભેર કરાય એ વિચાર જ મને બહુ ટચ કરી ગયો.
આમ તો પ્રેમનો કોઈ દિવસ હોતો નથી, છતાં પણ આજનો દિવસ પ્રેમના દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે. ભરૂચનું એક દંપતી એવું છે જેણે પ્રેમની અલગ વ્યાખ્યા ઘડી છે. તેમનું માનવું છે કે શરીર તો કાલે બળી જવાનું છે, વિચારો સાથેનો પ્રેમ શાશ્વત રહે છે. અમે બંને ભલે દિવ્યાંગ છે, પરંતુ અમારી દિવ્યાંગતાએ ક્યારેય અમારા પ્રેમ વચ્ચે અવરોધ ઊભો કર્યો નથી. જ્યારે અમારા લગ્ન થયા ત્યારે બધાને એમ હતું કે બંને ખોટા લગ્ન કરે છે, લાંબો સમય સુધી ટકશે નહીં, પરંતુ આજે અમારા લગ્નને 10 વર્ષ થયા છે અને અમે ખૂબ ખુશહાલ જિંદગી જીવી રહ્યા છીએ. ભરૂચના દિવ્યાંગ મનુભાઈ પ્રજાપતિ અને તેમની જીવનસંગીની ભારતીના લગ્નને 10 વર્ષ થયા છે. આ બંનેના પ્રેમ લગ્ન નથી, પરંતુ લગ્ન પછીનો પ્રેમ અનોખો છે. આજે પ્રેમના દિવસ એવા વેલેન્ટાઇન ડેના દિવસે દિવ્યાંગ દંપતી મનુભાઈ અને ભારતીબેને એકબીજાને ગુલાબ આપી તેમજ કેક કટિંગ કરી એકબીજાને વેલેન્ટાઇન ડેની શુભેચ્છા પાઠવી હતી. આ સાથે જ પ્રેમના દિવસની ભવ્ય રીતે ઉજવણી કરી હતી. આજના યુવાનોને સંદેશ આપતા તેઓએ જણાવ્યું હતું કે જ્યારે વિશ્વાસ હોય ત્યારે જ કોઈ પણ સંબંધ ટકે છે, એટલે શારીરિક ખૂબી કે ખામી જોવાના બદલે એકબીજાના વિચારો જાણી લો. જો તમને એકબીજાના વિચારો ગમશે તો તમે લાંબો સમય સુધી સાથે રહી શકશો. બાકી શારીરિક આકર્ષણ અને 5Gના જમાનામાં જેટલો વહેલો પ્રેમ શરૂ થાય છે એટલો જ વહેલો પૂર્ણ પણ થઈ જાય છે. મનુભાઈ પ્રજાપતિ હાલમાં વીજ કંપનીમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની પોસ્ટ મેળવી એકાઉન્ટની કામગીરી સંભાળે છે અને ભારતીબેન પોતાનો સંગીત પ્રત્યેનો શોખ પૂરો કરી પોતાના બે સંતાનો સાથે ખુશાલ જિંદગી જીવી લોકોને પ્રેમનો સાચો અર્થ અને કઠિન પરિસ્થિતિનો સામનો કરી પરિશ્રમથી આગળ વધવા માટેની પ્રેરણા પૂરી પાડી રહ્યા છે.
અહીંયા કોલેજ અર્થે ને નોકરી અર્થે ભરૂચમાં આવ્યો ને ત્યાં સ્થાયી થયેલો છું. હું પોતે બંને પગે દિવ્યાંગ છું. આમ લાગે નહીં કે મેં દિવ્યાંગ છું, પરંતુ જીવનમાં દિવ્યાંગતા એ મનથી, શરીરથી હોય છે, મનથી નથી હોતી. તમે આમ મનથી હારી જાઓ તો તમે આગળ નહીં આવી શકો. લઘુતા ગ્રંથિ બાંધવાથી કંઈ વિચારો તમારા આગળ નહીં આવી શકે. તમે ભલે શરીરથી દિવ્યાંગ છો પણ પ્રયત્ન કરતા રહો અને આગળ વધતા રહો. એ જ. અને જેમ કે ગીતાના અંદર ત્રણ વાક્ય કહેલા જ છે કે તમે પ્રયત્ન કરતા રહો, ફળની આશા ન રાખો. એ ત્રણ વાક્ય પર હું અડગ છું અને તેના કારણે મેં એ વાક્યોને જીવન સાર્થક કર્યા છે. જેમ કે મેં આર્થિક સ્થિતિ સારી ન હોવા છતાં પણ એમકોમ સુધી અભ્યાસ કર્યો. ત્યારબાદ પ્રયત્ન કરતાં કરતાં સરકારી નોકરીમાં મને ડીજીવીસીએલમાં સિલેક્શન મળ્યું અને અત્યારે હું ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ એકાઉન્ટ્સ તરીકે અહીંયા મક્તમપુર ભરૂચમાં ડીજીવીસીએલમાં નોકરી કરી રહ્યો છું.
અમે બે દિવ્યાંગ છે પતિ પત્ની, પણ અમે દિવ્યાંગતા અનુભવતા નથી. અમે મનથી બહુ મક્કમ છે ને અમારું લગ્ન જીવન સારું ચાલે છે, ખૂબ સારું ચાલે છે. સંજોગોમાં તો હું હોસ્ટેલમાં ભણતી હતી, ત્યાંના સ્ટાફે મને વાત કરી કે આવી રીતે મારો છોકરો છે, તો એમને મને લગ્ન એમના સાથે લગ્ન કરી આપ્યું. એમને પસંદ કરવાનું એક જ કારણ કે પાંડુરંગ શાસ્ત્રીના સ્વાધ્યાય વિચારો એમના અંદર હતા, એ મને ટચ કરી ગયા કે આ છોકરામાં આમ ભલે મારા કરતાં વધારે વિકલાંગ છે પણ વિચારો થકી મને ખુશ રાખશે.